નમસ્તે, jay swaminarayan. પરમ પૂજ્ય mahantswami maharaj વર્તમાન કાળે જ્યારે સુરતની અંદર બિરાજમાન છે ત્યારે તારીખ વીસ પાંચ બે હજાર પચીસના દિવસે સવારે તેમની પૂજાની અંદર હજારો હરિભક્તો તેમના પૂજા દર્શનનો લાભ લેવા માટે પધારેલા હતા. અને આજનો દિવસ એક એક વિશેષ હતો. કઈ રીતે વિશેષ? તો આજના દિવસે શ્રી ભરતભાઈ સાધક તેઓને પરમ પૂજ્ય mahantswami maharaj પાર્ષદી દીક્ષા આપવાના હતા. અને આજના દિવસે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજના પૂજાની અંદર શ્રી જયદીપભાઈ સ્વાદિયા તેમજ સંતો તેમજ જે સાધકભાઈ એટલે કે ભરતભાઈ સાધક જે આજે દીક્ષા ગ્રહણ કરવાના હતા એમણે પોતે કીર્તન ભક્તિનો લાભ આપ્યો. અને ત્યારબાદ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે શ્રી ભરતભાઈ સાધકને એ દીક્ષા આપે છે અને સદગુરુવર્ય પૂજ્ય ઘનશ્યામ ચરણ સ્વામી તેઓને કંઠી, પાગ અને જનોઈ અર્પણ કરે છે. પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ શ્રી ભરતભાઈ સાધકને એ દીક્ષા મંત્ર આપીને તેઓને પાર્ષદી દીક્ષા એ આપે છે. તો આવો પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજનો એક બીજો વિશેષ પ્રસંગ જાણીએ. તારીખ ચોવીસ એક બે હજાર વીસ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ પોતે સુરતની અંદર બિરાજમાન હતા અને તે સમયે સાંજે વોકિંગ અને પત્ર વ્યવહારના કાર્યની વચ્ચે ડોક્ટરોની સૂચના હતી કે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજને કંઈક ભીનો અલ્પાહાર આપવામાં આવે. એ જ પ્રમાણે રોજના ક્રમ અનુસાર પરમ પૂજ્ય સ્વામીશ્રીને એ ભીનો અલ્પાહાર આપવામાં આવ્યો અને તે સમય દરમિયાન પોતે અલ્પાહાર ગ્રહણ કરે છે અને ત્યારબાદ છેલ્લે થોડોક ભાગ એ બાઉલની અંદર રહે છે. પોતે ચમચીથી પ્રયત્ન કરતા હોય છે પણ એ જે અલ્પાહારનો જે છેલ્લો થોડો ભાગ હતો એ ચમચીમાં ચડતો નહોતો. સ્વામીશ્રી ઘણીવાર પ્રયત્ન કરતા રહ્યા તેમ છતાં પણ એ અલ્પાહારનો છેલ્લો થોડોક ભાગ એ ચમચીમાં આવતો નહોતો. તેથી તેમના સેવક પૂજ્ય ઉત્તમ યોગી સ્વામીએ કહ્યું કે લાવો સ્વામી, અમે કરી દઈએ, ફટ થઈ જશે. પૂજ્ય ઉત્તમ યોગી સ્વામી એ બાપાની નજીક ગયા અને તેઓના બાઉલમાંથી તેઓને ચમચી ભરીને આપી. ત્યારે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ એ સ્મિત સાથે એક વાત કરે છે કે આ નથી થતું પણ મોક્ષ ચપટીમાં કરી આપશું. આજે એકાદશીનો દિવસ છે એટલે પરમ પૂજ્ય pramukh swami મહારાજનો એક પ્રસંગ યાદ આવે છે. ઓગણીસો બાવનની અંદર જ્યારે પરમ પૂજ્ય pramukh swami મહારાજે પોતે મુંબઈની અંદર બિરાજમાન હતા અને તે જ વખતે કંઈક ધાણા પાણાનું વ્રત ચાલતું હશે અને રાત્રે કઢી ખીચડી બનાવેલા હતા પારણાના દિવસે, બીજા દિવસે ઉપવાસ હતો. બધા સંતો હરિભક્તો પોતે જમવા માટે બેઠા હતા અને યુવકો તેઓને પીરસતા હતા. પરંતુ એ વખતે જ્યારે પરમ પૂજ્ય pramukh swami મહારાજે પોતે જ્યારે રસોડાની અંદર પ્રવેશ પ્રાપ્ત કરે છે અને પોતે પહેલી જ નજરે એ બધું પામી જાય છે કે પીરસવાવાળા જે યુવકો છે ને એની સંખ્યા ઓછી છે અને હરિભક્તો વધારે છે. પોતે કંઈ પણ વિચાર કર્યા વગર, બીજા કોઈનું ધ્યાન દોર્યા વગર, બીજા કોઈને ચીંધ્યા વગર પોતે એ રસોઈ પીરસવા માટે નીકળી પડે છે. બધાને ખૂબ ભાવથી પ્રેમથી બધાને જમાડીને રાજી કરે છે.
અને એ સમય દરમિયાન થોડા હરિભક્તોની સંખ્યા પણ વધારે હોય છે. તો ત્યારે પણ પરમ પૂજ્ય pramukh swami maharaj એ એ જ ઉત્સાહથી અને એ જ આનંદથી કે જાણે ભગવાનની સેવા કરતા હોય એવી રીતે પોતે બધા હરિભક્તોને પીરસે છે. અને પછી જ્યારે પોતે જમવા માટે બેઠા ત્યારે ફક્ત કઢી વધેલી હતી, તો કોઈ જ ફરિયાદ વગર કે કોઈ જ માંગણી વગર પોતે કઢી પીને એ ઊભા થઈ ગયા. હવે આ જ પરિસ્થિતિની અંદર જો આપણે હોઈએ તો શું કરીએ? જો હું હોઉં ને તો તો ઘણી વખત એવું થાય કે બીજા દિવસે નિર્જળા ઉપવાસ હોય તો એની તૈયારી આપણે આગલા દિવસ રાતે બાર વાગ્યાથી કરી દઈએ, બાર વાગે છેલ્લું શરબત પી લઈએ, એવું કરો કે ચલો આપણે ત્યાં જોયું કે પીરસવાવાળાઓની સંખ્યા ઓછી છે, પણ જ્યારે આપણે લીડરશીપ પર હોય, આપણો હોદ્દો ઊંચો હોય તો આપણે શું કરીએ? બીજાને ચીંધીએ, બીજાને કામ સોંપીએ, બીજાને બતાવીએ કે ભાઈ આ જગ્યાએ ઉણપ છે. પરંતુ pramukh swami maharaj એ પોતે જાતે એ પીરસવા માટે પહોંચી ગયા. અને જ્યારે સંખ્યા વધી ગઈ ત્યારે પણ આપણા મનની અંદર વિચાર આવે, ભાઈ કાલે ઉપવાસ છે, નહીં રેવાય, જમવું પડશે. તો આપણે શું કરીએ? આપણી એક ડીશ અલગ કાઢીને રાખી દઈએ, જેનાથી આપણને કંઈ વાંધો આવે નહીં, અને આપણી એક ડીશ અલગ કાઢીને બાકીનું જેટલું છે ને બધું આપણે પીરસી દઈએ. પણ પરમ પૂજ્ય pramukh swami મહારાજે શું કર્યું? પોતાનો વિચાર કર્યા સિવાય પેલા બીજાનો વિચાર કર્યો, બીજાની સેવા કરી અને પોતાના ભાગનું જરા પણ વિચાર્યા વગર એ બધું જ એ હરિભક્તો અને સંતોમાં વહેંચી દીધું.